શંખેશ્વર મહાતીર્થમાં શ્રી શંખેશ્વર પાર્શ્વ પરમધર્મ વાત્સલ્યધામ દ્વારા એક ગુરુકુલમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગુરુકુલમમાં બાળક અને બાલિકાઓને ધાર્મિક, સંસ્કૃત, પ્રાકૃત આદિનો અભ્યાસ કરાવવામાં આવશે. સાથે સાથે જ્યોતિષ, વાસ્તુ અને યોગ વગેરેનો પણ અભ્યાસ કરાવવામાં આવશે. તો આપ આપના બાળક બાલિકાઓને આ ગુરુકુલમમાં મોકલવા વિનંતી છે. આ ગુરુકુલમ શ્રી શંખેશ્વર મહાતીર્થમાં આવેલું છે. નવો શુભારંભ થઈ રહ્યો છે, તો સંપૂર્ણ નિઃશુલ્ક વ્યવસ્થા રાખવામાં આવી છે. તો આપના દીકરા દીકરીઓને સારા સંસ્કાર આપવા માટે આ ગુરુકુલમમાં મોકલવા વિનંતી. સંપર્ક સૂત્ર છે 7383467733. શ્રી શંખેશ્વર પાર્શ્વ પરમધર્મ વાત્સલ્યધામ, અમદાવાદ. પ્રણામ.